શેરી ફેરિયા સંગઠનના સંયોજક મોહમ્મદ લાખાએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું છે કે બસ સ્પોટ શરૂ થયું છે તેના આગલા દિવસે આજે વહેલી પરોઢે તંત્રએ કોઈ જ પ્રકારની જાણ કર્યા વગર કાચિયાઓને ખસેડી મૂક્યા હતા, જેના કારણે ધંધાર્થીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો અને વૈકલ્પિક વ્યવસ્થાના અભાવે માલસામાન વેચાણ ન થતા નુકસાની સહન કરવી પડી છે. ત્યારે આગામી દિવસોમાં ચક્કાજામ સહિત કાર્યક્રમ આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
આજે અ, માન્ય કલેક્ટર સાહેબને અમે અ, આવેદનપત્ર રૂપે અ, કાગળ લખીને આપ્યો છે કે આપ જાણો છો તેમ ભુજ એસટી બસ પોર્ટ વિસ્તાર કહેવાતો એસટી બસ પોર્ટ કે જે એક કોમર્શિયલ સેન્ટર છે અને એ કોમર્શિયલ સેન્ટરના લોકાર્પણ બાદ ભુજના ખાસ કરીને લારી ગલ્લાના ધંધા રોજગાર સાથે શાકભાજી વિક્રેતા, ફળફળાદીના વિક્રેતા કે ત્યાં કટલરીનું વેપાર કરતા કે એવા જે લોકો છે નાના ધંધાર્થીઓ, એમને એ જગ્યાથી બિલકુલ પ્રશાસને ખસેડી નાખ્યા છે અને એમને ત્યાં કને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી નથી. જેના માટે કરીને આજે અમે અ, નામદાર કલેક્ટર સાહેબને અને ચીફ ઓફિસર નગરપાલિકાને અ, પત્ર દ્વારા જાણ કરી છે અને જો આ વસ્તુનો ઉકેલ નહીં આવે તો આવનારી પાંચ તારીખ પછી અમે લોકો ઉપવાસ આંદોલન, ધરણા, રેલી, ચક્કાજામ અને જરૂર પડે આખા ભુજના તમામ લારી ગલ્લા કેબિન ધારકો બંધ રાખી અને આનો મોટા પાયે વિરોધ નોંધાવશું. આ આ મોનોપોલી રહી છે કે અ, કહેવત છે કે મોટી માછલી નાની, મોટો મગર જે છે એ નાની માછલીને ખાય, એટલે આવી જ રીતે અહીંયાનું પ્રશાસન જે છે એ એસટી બસ પોર્ટ જે કહેવાતું એસટી બસ પોર્ટ છે, શોપિંગ મોલ છે, એની સામે જે ધંધાર્થીઓ છે એ ધંધાર્થીઓના ધંધા રોજગાર ચાલે, પરંતુ જે નાના ધંધાર્થીઓ છે એમના ધંધા રોજગાર ન ચાલે એના પ્રયત્નો માટે આ જે કરવામાં આવ્યું છે એ સતત થઈ રહ્યું છે અને કુદરતી નિયમ બનાવી નાખ્યો છે પ્રશાસને આનો, જેનું દુઃખ છે. ખૂબ જ હકારાત્મક રિસ્પોન્સ કલેક્ટર સાહેબે અમને આપ્યો છે અને એમણે કહ્યું કે નગરપાલિકા સાથે તમે ચર્ચા કરો, જરૂર પડે તો એની અંદર કલેક્ટર સાહેબ પોતે પણ ઇન્વોલ્વ થશે અને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે અને વૈકલ્પિક વ્યવસ્થા હોવી જોઈએ એવું ખુદ જિલ્લા કલેક્ટર સાહેબે સ્વીકાર્યું છે.